Everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે બપોરના 3:30 અને મારું બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે અમે લોકો ક્યાં આવ્યા છે. અમે લોકો આવ્યા છે મૂવી જોવા. એકચ્યુઅલી મમ્મી અને પપ્પા, મમ્મી લોકો એમના પિયર જ રોકાયા છે અને હું ને વર્ધન એકલા હતા, પીનુબેન હતા, તીર્થ હતો. તો મેં વર્ધન છે ને આજ સવારે ઉઠ્યો ને એટલે એને નરસિંહા મૂવી ફરી યાદ આવ્યું. ખબર નહીં કેમ સવાર ઉઠ્યો ને એટલે તરત જ, "મમ્મા, આપણે પેલું પિક્ચર જોવા જઈએ, પ્લીઝ પ્લીઝ, ભગાનવાળું પિક્ચર જોવા જઈએ." એટલે પછી મેં બંપુને કીધું ફોન કરી, એટલે બંપુ કે જાઓ, વાંધો નહીં. તો હું, તીર્થ અને વર્ધન ત્રણેય આવ્યા છીએ આ પિક્ચર જોવા ફરી એકવાર. મારો તો નક્કી નહીં, હું તો સૂઈ બી જઈશ. આમ મૂવી મસ્ત છે, પણ એકનો એક બીજી વાર જોવાનું થોડું બોરિંગ લાગે અને આમ મજા બી આવશે, વર્ધનને મજા આવશે નહીં જોઈને મને બહુ મજા આવવાની છે. જો, હા વર્ધન, તને મજા આવશે? કેટલી મજા આવે?
પછી મને બહુ ઊંઘ આવી છે.
પછી ઊંઘ આવી જાય છે?
હા.
ના ઊંઘાય ને, હમણાં તો ઉઠ્યો તું, આજે કેટલો લેટ ઉઠ્યો બેટા.
પછી ગયે ઊંઘી.
હા, ઘરે જઈને સુવાનું.
પછી આયા આવવાનું.
પાછું કાલે અહીંયા આવવાનું. રોજ એક જ પિક્ચર જોવાનું બેટા?
હા.
હે? Hello Tirth.
Hello.
How are you?
મસ્ત.
તીર્થ તો ના જ પાડતો હતો. તીર્થ કે મામી ફરી એનું એમ.
હું તો ઊંઘી જવા જ આવ્યો છું મસ્ત.
તીર્થ કે હું તો સુઈ જઈશ.
બહુ બોરિંગ મૂવી છે.
હાડા, એવું ના બોલાય.
એટલે એમ સારું છે, પણ એમ બહુ બોરિંગ છે.
મમ્મા, આ નીકળી ગયું.
હા, એ હે, જો એને નીકાળી દીધું, જો એના એના ક્રોક્સ.
પિક્ચર કેન્સલ હવે, ચલો ઘરે. કેન્સલ પિક્ચર હવે.
ના, આયા દવા.
આયા જવાનું, આયા જવાનું.
એ વર્ધન, તારી ટિકિટ, વર્ધન, તારી ટિકિટ આપને એને.
ત્યાં જવાનું. કઈ ટિકિટ?
ઓલી ટિકિટ ઓલા ભૈયા આપી હતી ને એ આપને.
એ તો ક્યાં ગઈ? લે,
વર્ધન, આપણી ટિકિટ તું સાચવીને રાખજે.
ટીકી.
શું છે વર્ધન એ?
આ ટીટી
આ ટીકી છે.
ટીટી
ટિકિટ છે?
ટીટી
મજા આવશે ફરીવાર?
ટીકી છે, ટીકી.
ટીટી જ છે.
ટીકી છે.
અને વર્ધન, આ લઈને ક્યાં જવાનું આપણે?
આ દાય પીતે દવા.
યસ.
કાલે અહીંયા જવાનું, અમે બંને ત્યાં જઈશું. ઓકે, કાલે અહીંયા, અમે બે આયા.
એ વર્ધન, જો બીઓ શું કે છે?
ઓકે ઓકે ઓકે.
ના, માલી જોલે આવજો પિક્ચર જોવાને.
અમે બે પોપકોર્ન લઈને અહીંયા, તું ટીવી લઈને ત્યાં.
ના ના, હું આવીશ કે.
તાર પેલું મૂવી જોવાનું, વન્સ.
વાત.
વોશ છે, વોશ.
વસ.
વોશ.
નથી જીવાય.
ના પડી.
ભૂતનું મૂવી, ભૂતનું મૂવી.
ના, એ બધું નહીં બોલ.
આમ છે પીટર.
આપણે બગાનું પિક્ચર જોવાનું હો બેટા.
પેલું પેલું
એમ કે ચૂપ રે, ચૂપ રે કહી દે વર્ધન.
પેલું જોવાનું, પેલું.
પીટર બહુ દૂર દૂર છે.
કે તો હાય ગાઈસ.
Hi guys.
હું મૂવી જોવા આવ્યો છું.
મમ્મા, ના. ના, પેલું આવ્યું.
હા, પહેલા બોલ, હું પિક્ચર જોવા આવ્યો છું.
મેં મોલ જોવા જાઉં છું.
અમને મજા આવશે.
મને મજા આવે છે. મને બગાનું મોલ છે.
ભગવાનનું મૂવી છે. મને બહુ ગમ્યું.
મને બહુ ગમ્યું.
એટલે હું સેકન્ડ ટાઈમ જોવા આવ્યો. કેમ? હજુ તો અમારા મૂવીના ઓલમોસ્ટ 15-20 મિનિટ બાકી છે, એટલે અમે લોકો બેઠા છીએ. ફર્સ્ટ ટાઈમ આવું થયું કે મૂવી જોવા અમે આટલા બધા વહેલા આવી ગયા છે. તીર્થ નીચે પાવર બેંક લેવા ગયો છે, કેમ કે મારા ફોનમાં 1% ચાર્જિંગ નથી.
देवताओं को प्रसन्न करने के लिए वहां के राजा यज्ञ तथा अनुष्ठान करते।
વજન કેવું છે પિક્ચર? મસ્ત મસ્ત.
ब्राह्मणों की शुद्धि।
નીચે આયા ને એવા વર્ધનભાઈ જો જમ્પિંગમાં, જો જો જો, ધીમે ધીમે પણ બબો. અલ્યા, યસ, અહીંયા ટ્રેન છે અને અહીંયા વર્ધન રમી રહ્યો છે. વર્ધન છે ને અહીંયાની બે બે ગાડીમાં બેઠો, ઓલી જે કાર છે ને પાછળ એમાં એ બેસીને હવે મને કે મમ્મા, મને જમ્પિંગમાં બેસાડે, એટલે જમ્પિંગમાં બેસાડ્યો છે એને. અને જમ્પિંગમાં બેસાડીને હવે જઈશું અમે.
2,000 years later.
આજે છે ડે ટુ. એકચ્યુઅલી કાલે વ્લોગ કરવો તો પણ છે ને મૂવી જોઈને આવ્યા પછી હું થોડા મારા પર્સનલ કામમાં બિઝી થઈ ગઈ હતી, એટલા માટે મેં વ્લોગ કન્ટિન્યુ નથી કર્યો, નહીં બધું હે ને. અત્યારે વ્લોગ કરી રહી છું. અત્યારે વાગ્યા છે સાંજના 7:30 અને હા, હું અત્યારે રેડી એટલા માટે થઈ છું કેમ કે અમારા જે વર્ધનભાઈ છે એના એક ફિયા છે, એકચ્યુઅલી બંપુના જે કોલેજ ફ્રેન્ડ છે એને સિસ્ટર માનતા હતા એ, અને એ આવી રહ્યા છે અત્યારે ઘરે અને એ લોકોને જમવાનું પણ અહીંયા છે, તો હું જમવાનું પ્રિપેર પણ કરી રહી છું. સાથે સાથે શું કહેવાય, વર્ધનને પણ સાચવી રહી છું. મમ્મી પપ્પા છે નહીં અને મને બ્લોગ કરવા દેતો નથી. એકચ્યુઅલી મમ્મી પપ્પા હજુ, મમ્મી છે ને એમના પિયર જ રોકાયા છે, એટલે ઘરે અત્યારે હું ને વર્ધન છે. ટીનુબેન અને તીર્થ ગયા છે એમના કામથી ક્યાંક બહાર અને વર્ધન જે છે બહુ જ મસ્તીએ ચડ્યો છે, એટલે હું થોડું થોડું કરી અને પાછી બેસું છું. અને આજે મેન્યુમાં શું છે એ પણ થોડી વારમાં હું તમને બતાવીશ અને પછી આગળ અપડેટ આપીશ. એ લોકો આવશે એમના જોડે પણ મળાવડાવીશ, એમની જોડે પણ મળાવડાવીશ અને બંપુની જૂની જૂની જે યાદો છે એ પણ તાજા કરીશું. એમના જોડે પણ મળાવીશ અને આગળ અપડેટ તમને આપતી રહું. અને અત્યારે વર્ધન છે ને સખત મતલબ મસ્તીના મૂડમાં છે, એ હિસાબે બ્લોગ નહીં કરવા દે મને, એટલે બંપુની રાહ જોઉં છું, એ આવે ને પછી આગળ આપણે કન્ટિન્યુ કરીએ. બોલ.
ગઈ છે.
તો અત્યારે જેમની અમે વેઇટ કરી રહ્યા હતા એ આવી ગયા છે ફાઇનલી. અને સો અમારા એક નણંદ આવી ગયા છે બહુ લેટ લેટ રક્ષાબંધન કરવા માટે. હેલો, કેમ છે?
હેલો, મજામાં.
મજામાં હે ને? કેવું લાગે છે અહીંયા ઘરે આવીને?
સારું.
સારું લાગે છે ને? કેમ છો કપિલભાઈ, મજામાં?
બસ મજા.
કેવી ચાલે લાઈફ?
બસ મજા, સરસ લાઈફ, મજા લાઈફ.
સરસ. ક્યારના બધા ડિસ્કસ કરી રહ્યા નહીં કોલેજ લાઈફ ને બહુ જૂની જૂની યાદો.
યસ.
અમને પણ હમણાં આપણે વ્લોગમાં બી એક બે કિસ્સા લઈએ બંપુના ફની ફની વાળા, હો ને, એટલે બધાને સાંભળવાની મજા આવે. ઓકે.
આજે ભૂત થઈ ગયું છે.
હજી જાવ દે, હજી જાવ દે, નીચે જાવ દે.
અને અહીંયા વર્ધન જો, વર્ધન શું કરે છે તું? હે?
ના હો, અડધો જ.
એવું થોડું છે. થોડું બધું
યસ.
ક્યાં પગે લાગે છે?
બિચારા આવું જ કરશે.
નહીં બેટા, હેરાન ના કર. છોટો તેરે સે.
ગાંઠો પહેરેલી
ચાલે છે.
બતા બતા.
પણ લગાઈ છે. હા, લગાઈ છે બેડની ઉપર.
ચલો, મેં બી ગેમ રમું.
એ તો અમારા લગ્નના લગભગ 2 દિવસ પછી જ લગાવી.
આ ગેમનું નામ શું છે ખાલી બધા?
થોડું કર્યું એકદમ
અરે, ના લગાવવાનો હોય તો શું યાર, ખોટું મને પેલું
લાગવાનું હોય.
લાગવું પડે.
એ કરું. ઉપડા ખાઈ જજે.
હેલો.
હાય વર્ધન, તું શું કરે છે ભિયા જોડે? હે, બંને ગેમ રમો છો તમે?
યસ.
બોલ.
અહીંયા મેં બનાવ્યું છે પાઉંભાજી પુલાવ. કેવું બન્યું છે?
બહુ જ મસ્ત.
સાચે?
બહુ જ મસ્ત.
Thank you.
જબરજસ્ત.
હજુ તમે ટેસ્ટ નહીં કર્યો, પહેલા ટેસ્ટ કરી લો.
એને કીધું લેવું કઈ.
ઓહો, કેવું બન્યું છે?
એને હા પડી એટલે માં ના પડે.
મસ્ત બન્યું છે?
કાનાને તીખું લાગ્યું એમ?
થોડું તીખું લાગે હે ને?
So spicy.
સો સ્પાઈસી.
સો સ્પાઈસી. તમે ટેસ્ટ કરીને કહો તો.
અરે વાહ, ચલો ચલો ચલો.
બંબુ ટેસ્ટ કરીને કે એટલે ખબર.
હા, પહેલું બાઈટ તું ખા.
ના, તમે ખાઓ.
જલ્દી.
બહુ જ મસ્ત.
ના, બહુ જ મસ્ત.
સાચે? Thank you. ચલો, બાય બાય.
બાય.
બાય, મજા આવી?
બહુ જ.
હે ને?
હવે આવો ઘરે હો ને.
ઓકે, ડન, ચલો, બાય બાય.
બાય.
તો અમારા જે ગેસ્ટ હતા એ જતા રહ્યા છે અને અહીંયા વર્ધન જે છે એ સૂઈ ગયો છે. ઓલમોસ્ટ રાતના 12 વાગી ગયા છે, તો હવે હું પણ સૂઈ જઈશ. અને હા ગાઈઝ, અત્યારે શું કે ઘરે સાસુ સસરાની નથી ને, એટલે આમ શું કહેવાય, બ્લોગ ઉતારવાનું મને મન નથી થતું, મૂડ નથી આવતો, એકલા એકલા કંટાળો આવે છે. હવે ઓલમોસ્ટ 2 દિવસની અંદર અંદર એ લોકો આવી જશે એટલે મજા આવશે. પ્લસ ફેસ્ટિવલના જેટલા બી બ્લોગ્સ છે એ તમને જોવાની મજા આવશે. કાલે છે નાગપાંચમ, તો એનો બ્લોગ બી તમને જોવાની વધારે મજા આવશે. અને હા, તમારા માટે હું ડેફિનેટલી કંઈકનું કંઈક ઇન્ટરેસ્ટિંગ કરીશ તમને એન્ટરટેન કરવા માટે. તો મળીએ કાલે. હોપ સો આજનો જે બ્લોગ છે એ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.